વડોદરાથી સાવલી ભીમનાથ મંદિરે મહાદેવ મંદિરે પ્રતિ વર્ષ આવતી ધર્મ ધજા પદયાત્રા સંઘ આવી પહોંચ્યો વડોદરાથી ભાવિક ભક્તો સાથેનો છેલ્લા એકવીસ વર્ષથી સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પરંપરાગત આવતો ધર્મ ધજા પગપાળા સંઘ ઓમ નમ શિવાયના ધૂન સાથે આવી પહોંચ્યો પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી સાવલીવાલા સ્વામીજીના ગુરુ મિત્ર મહંત શ્રી એક હજાર આઠ જગદીશ ગિરી મહારાજે એકવીસ વર્ષ પૂર્વે પોતાની હયાતીમાં ધર્મધજા પગપાળા સંઘની શરૂઆત કરી હતી અને વડોદરાથી ભાવિક ભક્તો સાથે તેઓના સાનિધ્યમાં ધર્મદા સાથેનો પગપાળા સંઘ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે સ્થિત સમાધિ મંદિરે પૂજા અર્ચના કરી આહુતિ કરાવી હતી અને તે પરંપરા રીતે પરંપરાગત રીતે આજે ગૌરૈયાના કાદિપતિ મંત શ્રી નીલકંઠ ગિરી મહારાજના સાનિધ્યમાં ઓમ નમ શિવાયના ધૂન સાથે ભાવિક ભક્તો સાથે સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે બ્રહ્મલીન સાવલીવાલા સ્વામી અને દેવીનાથ દાદા અને સમાધિ મંદિર આવી પહોંચ્યા હતા અને ભીમનાથ મહાદેવની પૂજા અર્ચના કરી વડોદરાથી શરૂ કરાયેલી ધર્મ યાત્રાની સાવલીના ભીમનાથ સેન ભીમનાથ મહાદેવ મંદિરે પુનાવતી કરાઈ અને નીલકંઠ ગિરી મહારાજે પ્રતિવર્ષ આ ધર્મ ધજા પગપાળા સંઘની યાત્રા વિરતપણે ચાલુ જ રહેશે એનું જણાવ્યું છેલ્લા એકવીસ વર્ષથી વડોદરાથી સોમનાથ મહાદેવ સાવલી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ પદયાત્રાની શરૂઆત પૂજ્ય એક હજાર આઠ મહાન શ્રી જગદીશગીરી દાદાએ કરી હતી અને એમને જ્યારે પ્રથમ વખત આ યાત્રાનું આયોજન કર્યું ત્યારે એમને ધજા આપતી વખતે એ કીધું હતું કે આ ધજાની યાત્રા કોઈ દિવસ અટકે નહીં એમના એ જ વચનોને ધ્યાનમાં રાખીને આજે પણ દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક શનિવારે સાવલી ભીમનાથ મહાદેવ સુધી વડોદરાથી લગભગ સોથી દોઢસો ભાવિક ભક્તો ભેગા મળી અને સવારે પાંચ વાગ્યાથી ચાલવાનું શરૂ કરે છે અને બપોરે બે અઢી વાગ્યા સુધી ભીમનાથ મહાદેવ પહોંચે છે બધાના મનમાં બારજી પ્રત્યેની લાગણી શ્રદ્ધા અપરંપાર હોવાથી કોઈને થાક લાગતો નથી કોઈ એવો થાક અનુભવતા નથી અને બાપજીની દયાથી છેલ્લા એકવીસ વર્ષથી આ યાત્રા નિર્વિઘ્ને સંપૂર્ણ થઈ રહી છે અને આવનારા હજારો વર્ષ સુધી આ યાત્રા આ રીતે જ ચાલ્યા કરશે સ્વામીજી જગદીશગીરી બાપજી અને હાલમાં અત્યારે નીલકંઠગીરી બાપજીના આશીર્વાદથી આ યાત્રા દર વર્ષે આ રીતે યોજાતી રહેશે અને આ રીતે જ બધા બાપજીના ભક્તો સાવલી પદયાત્રામાં જોડાતા વધુના વધુ સંખ્યામાં જોડાતા રહેશે दोस्त मित्र महन एक हजार आठ महन जगदीश गिरी जी महाराज ने एक कितना इक्कीस बार पद यात्रा इक्कीस इक्कीस बार पद यात्रा और भक्त मंडल का अच्छा उत्साह उमंग और गर्म जोशी से बहुत अच्छा पद यात्रा चले आ रहे हैं आगे के लिए भी चलते रहे उनके आशीर्वाद थे ये पद यात्रा रुकना नहीं चाहिए चाहिए 아메리카노 델타를 어